બારેજા ધામવાળી રામવાળી ખૂંખાર મેલડી બહુચર માંતાજી. ભક્તિ, દુઃખ અને આશા વચ્ચે વિહરતી અરજી. ગુરુવારની આસ્થાભરી પ્રાર્થના. જય શ્રી રામવાળી ખૂંખાર મેલડીમાં. જય શ્રી બારેજા ધામવાળી દુઃખ હરનારી મા મેલડી બહુચરમાં. મા મેલડી, આજનો દિવસ તારા નામથી શરૂ કર્યું છે, પણ મારા મનના અંદરની શાંતિ હજુ સુધી તારી રાહ જોઈને બેઠી છે કે મા મારો હાથ પકડશે, એ રાહ જોઈને બેઠી છે. દિલના ખૂણે બેઠેલું જે દુઃખ છે એ તારી કૃપાથી દૂર થઈ જાય, એ જ મા તારી પાસે માંગુ છું. મા, તું તો ખૂંખાર છે, પણ તારા આશીર્વાદ એકદમ શીતળ છે. તું ક્રોધિત છે, પણ તારો ભરોસો એ જ મારા જીવનનો આધાર છે. તું શસ્ત્ર છે, પણ તું અમારો આશરો પણ છે. માં, ઘરમાં લોકો હાસ્યમાં રહે છે એ જોઈને દિલ ભરાઈ આવે છે. એ માં તારા ભરોસાથી છે. મારા બાળકો હસતા રમતા રહે છે એ તારા નામના આશીર્વાદ કારણથી છે. મારા ઘરમાં દીવો બળે છે એ તારા ચરણના નમનના પ્રતાપથી બળે છે. તારું નામ લેતા શરીરના અંદર એક એવી રૂવાટે રૂવાટે તાકાત આવે છે. તું નથી એવું લાગતું મને નથી માં. જેને તારો અનુભવ નથી, તેને તેની તારી શક્તિનો અનુભવ નથી. તે અત્યારના હાલના યુગમાં એવું કહેતા હોય છે કે માતાજી કોઈ જ નથી. પણ માં, હવે તું એવી મહેર કર કે મારા બાળકો અને મારો પરિવાર તારું રટણ કરે ને લોકો પણ અમારા ઘર ખુશી અને ઉજાસ અને પ્રગતિ જોઈને કુળદેવીને કે માતાજી તરફ ભક્તિનો ઉલ્લાસને ઉમંગ અનુભવ થાય. પણ માં, મારી પાસે હવે વધારે કશું નથી, એટલે હું તારી પાસે માંગુ છું તે માટે. હવે તો મારો આશરો તારા ઉપર છે, મારે બીજા કોઈનો આશરો નથી. જેથી તું તારા ચરણ અને તારા શરણમાં પડું એ જ મારા માટે પૂરતું છે. માં, મારા ઘરમાં કોઈ દિવસ કલહ અને કોઈ જાતની બીમારી ન રહે. મારા ઘરના અંદરમાં, મારા જીવનમાં અંધારું પાછું કોઈ દિવસ ન ફરે. મારું મન ભટકી કોઈ ન જાય એનું ધ્યાન રાખજે માં. મારા પિતા માતા શાંતિથી જીવશે એ જ તારી દયા પર છે માં. માં, દિલની અંદર એક આગ લાગેલી છે, પણ તું સ્પર્શ કરે તો એ અગ્નિ ઠંડી થઈ જાય. તું આવે ત્યારે દર્દ પણ માફી માંગી લે.
માં મેલડી, તું ખૂંખાર છે એટલે દુઃખો પણ તારાથી ડરે, પણ તું મમતામયી છે એટલે દુઃખ પણ તને નમન કરે. માં, હવે મારા દિલના દરવાજા તારા ચરણમાં ખુલ્લા મૂકી દીધા છે. તારામાં તું આવ, તું આવે, અમારા ઉપર દયા થાય. મારી આંખો હવે કંઈ નથી માંગતી, એક તારી દર્શન માટે તરસે છે. મારા જીવનની દરેક ખોટ તારી કૃપાથી પૂર્ણ થાય. મારા ધંધા વ્યવસાયમાં તેજી આવે, મારા બાળકો સારા માર્ગે ચાલે, મારા ભવિષ્યના પગલાં તું આગળ ધપાવો. માં, તારી સેવા મારા બાળકો અને હું કરતો રહું. સમય સાથે લડવા શક્તિ મને અને મારા બાળકોને આપજે. તું મારા અને મારા બાળકોને, મારા ઘરના તમામ સભ્યોને આ જીવન કૃપા કરતી રહેજે ને નાની મોટી ભૂલ કરે તો માં તું માફ કરતી રહેજે, એટલી ભક્તિ આપજે. હવે બધું તારા ચરણમાં મૂકી દીધું છે માં. હવે તું જે ઈચ્છે એ જ થાય, પણ માં તું મારો હાથ છોડતી નહીં, એ જ માં વિનંતી છે. જય શ્રી બારેજા ધામવાળી રામવાળી ખોંખાર મેલડીમાં. હવે તું જ મારા જીવનનો દીપક ને તું જ મારો આધાર છે, ને હવે તું જ મારું પ્રકાશમય ભવિષ્ય લખ. હવે તું જ મારી દિશા, તું જ મારો આધાર. જય શ્રી રામવાળી ખૂંખાર મેલડી બહુચર માતાજી. મારા વાલા તથા મારી વહાલી બહેનો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો YouTube channel S P King Studio થોલને share કરો, સબસ્ક્રાઇબ કરો ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મારી નાની મોટી કોઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો મારા મિત્ર તથા મારા વડીલો.